બહુ સામાન્ય છે. ભગવાન શ્રી અનાદિ મહામુક્ત બાપાશ્રીએ અને ગોપાળાનંદ સ્વામી, અબજી બાપા જેવાએ પોતાની વાતોની અંદર આ વાતો લખી છે કે અનાદિ મહામુક્ત એટલે શું? અનાદિ મહામુક્ત એટલે એમ કે આ જગતની અંદર કોઈ પાપીમાં પણ પાપી જીવ હોય, એને વગર સાધને એક પણ માળા કર્યા સિવાય ભગવાન શ્રીહરિનું મૂર્તિ અને આનંદ અને સુખની અંદર જે મૂકી શકે એનું જ નામ છે અનાદિ મહામુક્ત. આવા સમર્થ તમારી મારી પાસે હોય અને એની કૃપાથી તમને એની સેવા અને એનું દર્શન નિત્ય નિત્ય પ્રત્યે આપણને આમ થયા જ કરતો હોય. આ રાજાને પણ ભગવાન શ્રીનો મેળાપ થતા એને એવો આનંદ અને સુખ મળે છે, એના દર્શન કરે છે, એની સેવા કરે છે. પણ હવે કહે છે કે આ અકબંધ રહે એટલા માટે આ શરીરમાં કોઈક રોગ પ્રેરજો, જેથી કરી અને બધું એ વિસ્મૃતિ થઈ જાય અને એક તમારી કૃપા થકી તમારું દર્શન ને તમારી સેવા જ મારી પાસે રહે.